હરિયાણાના બાદશાહપુરમાં ચૂંટણી રેલીને સંબોધિત કરતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાહુલ ગાંધી પર જોરદાર પ્રહારો કર્યા. હરિયાણા વિધાનસભાની ચૂંટણીને લઈને દરેક રાજકીય પાર્ટીઓએ કમર કસી છે. એક બાદ એક નેતાઓ હરિયાણા જઈને સભાઓ ગજવી રહ્યા છે, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ચૂંટણી રેલી સંબોધવા માટે હરિયાણાના બાદશાહપુર પહોંચ્યા હતા. અમિત શાહે ચૂંટણી રેલી સંબોધતા કોંગ્રેસ પાર્ટી પર આકરા પ્રહાર કર્યા. હરિયાણાના બાદશાહપુરમાં ચૂંટણી રેલીને સંબોધિત કરતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાહુલ ગાંધી પર જોરદાર પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે કોંગ્રેસના રાહુલ બાબા જૂઠ બોલવાનું મશીન છે. રાહુલ ગાંધી કહે છે કે અગ્નિવીર યોજના એટલા માટે લાવવામાં આવી કારણ કે સરકાર તેમને પેન્શન સાથે નોકરી આપવા માંગતી નથી, જેનો વળતો જવાબ આપતા અમિત શાહે કહ્યું કે હું તમને કહેવા માંગુ છું કે પોતાના પુત્રોને સેનામાં મોકલતા પહેલા સંકોચ ન કરો. 5 વર્ષ પછી કોઈ પણ અગ્નિવીર પેન્શનવાળી નોકરી વગરનો નહીં રહે. આ અંગે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. તેમણે કહ્યું કે હું હરિયાણામાં નવો ટ્રેન્ડ જોઈ રહ્યો છું. હાથીનથી થાનેસર અને થાનેસરથી પલવલ સુધી કોંગ્રેસના સ્ટેજ પર પાકિસ્તાન જિંદાબાદના નારા લગાવવામાં આવી રહ્યા છે.
भाइयों बहनों, एक कांग्रेस के नेता राहुल गांधी जी है। राहुल बाबा को जानते हो ना? अरे जानते हो या नहीं जानते हो? पक्का जानते हो ना? ये राहुल बाबा ये झूठ बोलने का मशीन है, मशीन। ये कहते हैं हम एमएसपी दे देंगे, किसानों को एमएसपी देंगे। अरे राहुल बाबा, आपके देने के लिए कुछ बाकी रखा हो तो दोगे ना।